ચાલો ફ્રેન્ડ્સ, આજે ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. એમાં આજે આપણે બનાવવાના છે મેથીના થેપલા. તો થેપલા બનાવવા માટે આપણે પહેલાં ઘઉંનો લોટ લીધો છે, મરચું, હળદર અને ધાણા જીરું, મોણ માટે તેલ, મીઠું. મેથીની ભાજી આપણે કાપીને સમાર લીધી છે અને કોથમીર લીધી છે. તો સ્ટાર્ટ કરીએ આપણે મેથીના થેપલા બનાવવા માટે. સૌથી પહેલાં આપણે જરૂર મુજબ મેથી લઈ લઈશું. હવે આજે આપણે મસાલા લીધા હતા, હળદર, મરચું અને ધાણા જીરું, એ પણ લઈ લીધું છે. મોણ માટેનું તેલ, અને સ્વાદ પ્રમાણે મીઠું. આ કોથમીર પણ નાખી દીધી છે. આપણે મેથીની ભાજીની સાથે થોડી કોથમીર અંદર સમારી લીધી હતી ધોવા માટે. હવે આને સરસ આપણે થેપલાનો લોટ બાંધી લેવાનો છે. જો ફ્રેન્ડ્સ, આપણો લોટ સરસ બંધાઈને તૈયાર છે. હવે થોડી વાર આપણે આ લોટને રેસ્ટ આપશું. ચાલો ફ્રેન્ડ્સ, આપણા લોટે ખૂબ સરસ આરામ કરી લીધો છે. હવે આપણે એને લોઢીમાં ડાન્સ કરાવશું. જો એને ડાન્સ માટે તૈયારી શરૂ થઈ ગઈ છે. જો મજા આવે છે ને? અત્યારે આપણું થેપલું તૈયાર થાય છે. હવે રેડી છે ડાન્સિંગ માટે. જો એક સાઈડ થોડું થઈ ગયું છે. હવે આપણે એને તેલ લગાવી લઈશું.
કરે છે ને ડાન્સ. જો સરસ આપણા થેપલા તૈયાર થાય છે. તો રેડી છે આપણા થેપલા. આવી રીતે આપણે બીજા થેપલા પણ ઉતારી લઈશું. જુઓ, આવી સરસ રીતે આપણા બીજા થેપલા પણ તૈયાર થઈ રહ્યા છે. આવી રીતે આપણે બધા થેપલા બનાવી લેવાના છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આજે ઠાકોરજીને થેપલા અને સૂકી ભાજી, દહીં, મરચાં સાથે થાળ ધરાવી દીધો છે. આજે આપણે ઠાકોરજીને થાળ ધરાવ્યા પછી પ્રસાદ લઈશું. તમે પણ આ થેપલાની રેસીપી જુઓ, તમારા મિત્રોને શેર કરો. જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.